करो <गालूने> <innovativisk> આદ્રી ગુરુણી જે બધા આદ્રી બોલજો અલા પિંડુ આદ્રી નોટ ગઈ માર વિરાટ

બોલા બોલા સાહેબ એક बाजू મારા ખેતરમાં ભૂંડ આવે बाजू રોધળાયો ઉ તો લાકડી લઈને દોડ્યો હા અને આવી કવિતા હોય વળે કાલે મને સપનું આવ્યું જો અલ્યા સપનામાં કોઈ આવી કવિતા બનાવે થાય હું બનાવું સપનું હા હા આવે પિંડુ કવિતા બોલ

એંગા દુગા એકસાથ જાવ દન હા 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 અલ્યા ઓમો ક્યાં હસવાનું છે એકસાથ જાવ દન હા કેટલી વાર કહું ઓમો ક્યાં હસવાનું છે ખબર ના પડે અમનનો ઢીલા દાસને આદમ બમન ખબર પડે એકસાથ ઢીલા ડસ એકસાથ જડડ બમ એકસાથ ઢીલા ડસ એકસાથ જડડ બમ અલ્યા પોજ વાગી ગયા હલો